બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર ચૂંટણી જીત્યા બાદ પ્રથમવાર પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આભાર દર્શન કરવા પહોંચ્યા હતા જ્યાં પોતાના માટે બેડામાં સુખડી લઈને તમામ મતદારોનું સુખડી ખવડાવી મોં મીઠું કરાવી આભાર વ્યક્ત કર્યો હતો લોકસભાની ચૂંટણી તાજેતરમાં યોજાઈ હતી જ્યાં કોંગ્રેસના ફાળે માત્ર ગુજરાતની છબ્વીસ બેઠકોમાંથી બનાસકાંઠા બેઠક જીતી હતી જો જોકે નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરને પાલનપુર વિધાનસભાના મત વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ગામે બમ્પર મતદાન કરી ભવ્ય વિજય હાંસલ કરાવી હતી જેને લઈને ગેનીબેન ઠાકોર ત્રીસ હજારથી વધુની લીડ સાથે સાંસદ બની દિલ્હી પહોંચ્યા હતા જોકે આજે સાંસદ બન્યા બાદ પાલમપુરના લક્ષ્મીપુરા ખાતે આભાર દર્શન કરવા માટે પહોંચ્યા હતા ત્યારે પોતાના માથે બેડામાં સુખડી લઈને તમામ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો તો બીજી તરફ માઉમિયા માના તેમજ ગુરુ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી જોકે ગામ લોકોએ પણ પોતાના વિસ્તારમાં જે બ્રિજ તેમજ અંડરબ્રિજની તકલીફનો સામનો કરી રહ્યા છે તેઓએ તે તે સમસ્યામાંથી મુક્તિ મળે માટે રજૂઆત પણ કરી હતી જ્ઞાનીબેનને જોવા લક્ષ્મીપુરા ગામના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા પાલનપુરના લક્ષ્મીપુરા ગામે લોકસભાની ચૂંટણી પત્યા પછી મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે સમગ્ર કોંગ્રેસની ટીમને અમારા બધા આગેવાનો આવ્યા છે ત્યારે મા ઉમિયાના ગણેશ ભારતી દાદાના દર્શન કરીને ખોબલે ને ખોબલે આ વિસ્તારે વોટ આપ્યા છે પાલનપુર મત વિસ્તારે ત્રીસ હજારથી પણ સારી લીડ આપીને અગ્રેસિવ રહીને આ લોકસભાની ચૂંટણીમાં જીત અપાવી છે ત્યારે અહીંના નાણાંનો પ્રશ્ન હોય ફાટકનો પ્રશ્ન હોય ને વ્યવસ્થાની વાત હોય એરોમા સર્કલની વાત હોય તો આ તમામ પ્રશ્નો જેટલા વહેલી આમાં વહેલાં ઝડપી અને ઉકેલ આવે એવું કાર્ય ચોવીસ તારીખ પછી અમે હાથ ઉપર લેવાના છીએ લોકશાહીની અંદર સર્વોપરી મતદારો છે અને પાલનપુર એ જિલ્લાનું એક વડું મથક કહેવાય અહીંયા જે વાતાવરણ હોય સમગ્ર જિલ્લાની અંદર વાતાવરણ પિકઅપ પકડતું હોય છે ત્યારે અહીં પાટીદાર સમાજ હોય લઘુમતી સમાજ અઢારે આલમ છત્તીસ કોમ તમામ સમાજ હોય જે ઉત્સાહભેર કોઈપણ પ્રકારના સંસાધનની અપેક્ષા રાખ્યા સિવાય સ્વખર્ચે કહીએ તો પણ એક સાચી લોકશાહીના દર્શન કરાવ્યા છે પાંચ વર્ષના સમયગાળામાં અહીંયા જ્યારે પણ લોકો કોઈ નાના મોટા પ્રસંગે સમાચાર મળે હોય કામ હોય તો અમારી હાજરી પૂરેપૂરી રહેવા મારા પ્રયત્નો રહે છે મહિનામાં બે કે ત્રણ વખત એ પાલનપુર વડું મખત મથક હોવાના કારણે ક્યાંક બેસવા માટેની જગ્યા પણ નક્કી કરીશું અને સમગ્ર લોકોને એ વાતનો મેસેજ જાય કે આ દિવસે એ લોકસભાના સાંસદ સભ્ય ડાયરેક્ટ લોકોને સાંભળશે આવા પણ અમારા પ્રયત્નો અમારી ટીમના અમારા રહેશે ફરી મીડિયાનો લક્ષ્મીપુરા ગામનો પાલનપુરનો અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને એક સાચી લોકશાહીના દર્શન કરાવીને સમગ્ર રાજ્યમાં અને દેશમાં એ બનાસકાંઠાને ગૌરવ અપાવ્યું એ બદલ ફરી દિલથી આભાર વ્યક્ત કરું ફરી આપ સૌને ખાતરી આપું છું કે કાયદો વ્યવસ્થા હોય વિકાસના કામ હોય અને ચૂંટણી હતી એ ટાઈમે પણ કહી દીધી હવે તો એવી કોઈ ભાઈ પણ નથી એટલે ક્યાંક કાયદો વ્યવસ્થા જાળવવામાં કયા સામાજિક તત્વો સામે એક સૂટ ખુલ્લા મને કાયદાની ભાષામાં હોય દાદીના ચિંધ્યા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવા વાળી અમારી વિચારધારા પેલા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને એમને વિનંતી કરશું પણ કે કાયદો વ્યવસ્થા બેન દીકરી માટે લક્ષ્મી બેન તો છે પણ કે કેની બેન ને પણ લક્ષ્મી ભાઈ ની પ્રેરણા ચાલવું પડે તો અમેને અમારી ટીમ ક્યાંય પીછે નહીં કરીએ એની પણ આપ સૌને હું ખાતરી આપું છું કશું જ નથી તમે બધા સ્વનિર્ભર છો પણ ક્યાંક ને ક્યાંક જે અમારી પાસે માંગણી છે જે અપેક્ષા છે કે જે પ્રકારની અપેક્ષા અપેક્ષાઓ છે એ હું પૂરેપૂરી સમજુ છું અને સમજણ પૂર્વક ને જવાબદારી પૂર્વક એ પૂરેપૂરી નિભાવવા માટેની પણ આપ સૌને હું ખાતરી આપું છું ત્યારે પાટીદાર સમાજ હોય અઢારે આલમ હોય

ત્યારે બીજા સમાજ નું ક્યારેક એસાન ચૂકવાનું હોય એમાં ઠાકોર સમાજ ક્યાંય પીછે નહીં કરે એની પણ આપ સૌને હું ખાતરી આપું છું આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા હાજર રહ્યા એક સંસ્કૃતિ પ્રમાણે આપ તો મામેરાની માતર ખવડાવવાની શરૂઆત થરાતી કરી પણ આજે અહીં લક્ષ્મીપુરા મુકામે પ્રસંગ પત્યા પછી બેન દીકરી એ એમના પિયર મળવા આવે અને આપણી પ્રણાલિકા પ્રમાણે માધા માથે ભેળું ઉપાડીને એક જે આપણી પ્રણાલિકા હતી આપણી જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને ઉજાગર કરવાનું આયોજન પણ આપણા સૌ યુવાનોએ કર્યું છે એમને હું અભિનંદન આપું અને આ લાગણીના તાતના સાથે કાયમી એકબીજાને કવિ નાનું મોટું કામ તો એક આપણી જવાબદારીના ભાગ રૂપે છે પણ આ પ્રેમ શ્રેને લાગણી